નમસ્કાર અને સ્વાગત છે આજના આ વિશેષ ચર્ચા સત્રમાં.
નમસ્કાર.
આજે આપણે જઈ રહ્યા છીએ પ્રાચીન ચીનમાં અને મળી રહ્યા છીએ એક મહાન ફિલોસોફરને, કન્ફ્યુશિયસ. આપણી પાસે એમના જીવન, એમના વિચારો અને એ સમયના સમાજ વિશે ઘણી માહિતી છે. અને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે સદીઓ પછી પણ એમની વાતો નૈતિકતા, નેતૃત્વ, શાસન વિશે શા માટે આટલી મહત્વની છે.
હા, એ ખરેખર જાણવા જેવું છે.
તો મારો મુખ્ય સવાલ એ છે કે શું ખરેખર વ્યક્તિ પોતાની જાતને સુધારે તો સમાજ અને શાસન પણ સુધરી શકે? કન્ફ્યુશિયસ તો એવું જ માનતા હતા. ચાલો, આમાં ઊંડા ઉતરીએ. શરૂઆત કરીએ એમના જીવનથી. કન્ફ્યુશિયસ એટલે કે કોંગ ક્યુ અથવા માસ્ટર કોંગ, એમનો જન્મ ઈસવીસન પૂર્વે 551માં લુ રાજ્યમાં થયેલો, આજનો શેન્ડોંગ પ્રાંત.
હા, અને નાનપણ થોડું સંઘર્ષમય રહ્યું. પિતાનું અવસાન વહેલું થયું એટલે આર્થિક મુશ્કેલીઓ હતી.
પણ જ્ઞાન મેળવવાની લગન તો હતી જ ને?
જબરદસ્ત. અને એમનો સમય સમજવો બહુ જરૂરી છે. એ હતો વસંત અને શરદકાળ.
એટલે રાજકીય અસ્થિરતાનો સમય.
બિલકુલ. અંધાધૂંધી, નૈતિક પતન, સતત યુદ્ધો. શક્તિશાળી ઝાઓ રાજવંશ હતો, પણ એ નબળો પડી રહ્યો હતો. ચારે બાજુ અશાંતિ હતી. આ બધું જોઈને જ કન્ફ્યુશિયસને લાગ્યું કે સમાજને ફરીથી નૈતિક રીતે ઊભો કરવાની જરૂર છે. મૂલ્યો જાણે ખોવાઈ ગયા હતા.
એ સમયે તો શિક્ષણ અમુક લોકો પૂરતું જ સીમિત હશે ને?
હા, મોટે ભાગે ઉચ્ચ વર્ગ માટે જ. પણ કન્ફ્યુશિયસે પોતે ઘણું સ્વ અધ્યયન કર્યું. અને સૌથી મોટી વાત, એમને જ્ઞાનને વહેંચ્યું. એવું નહીં કે ખાલી અમીરોને જ ભણાવે. દરેક વર્ગના, દરેક પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓ એમની પાસે આવતા.
એટલે એમ કહી શકાય કે શિક્ષણને લોકશાહી બનાવવાની શરૂઆત એમણે કરી.
એક રીતે હા. જ્ઞાન સૌ માટે હોવું જોઈએ એવું એ માનતા. હવે એમના મુખ્ય વિચારો પર આવીએ. એમના તત્વજ્ઞાનના ત્રણ મુખ્ય પાયા છે: રેન, લી અને યી.
રેન, લી, યી. ઓકે. રેન એટલે શું?
માનવતા, કરુણા. હા, રેન એટલે માનવતા, કરુણા, દયા, બીજા પ્રત્યેનો સારો વ્યવહાર. પણ એ ખાલી લાગણી નથી. એ પોતાની અંદરની શ્રેષ્ઠતાને ઓળખીને એ પ્રમાણે વર્તવું છે.
એટલે ફક્ત દયા રાખવી એટલું જ નહીં.
ના, એક આંતરિક ગુણ છે જેને જાગૃત કરવાનો છે. નેતાઓ માટે તો આ ગુણ અત્યંત જરૂરી છે. એમણે કહ્યું પણ છે, બીજાને પ્રેમ કરવો એ જ રેન છે.
પણ એ પ્રેમ એમ કે જવાબદારી અને સારા વર્તન રૂપે દેખાવો જોઈએ.
સમજાયું. અને લી એટલે?
રીતિરિવાજો?
હા, લી એટલે રીતિરિવાજો, યોગ્ય આચરણ, સામાજિક શિસ્ત. સમાજ વ્યવસ્થિત ચાલે એ માટે જરૂરી નિયમો અને પરંપરાઓ.
પણ શું એ ખાલી બાહ્ય દેખાવની વાત નથી? રિવાજો પાળવાનો ઢોંગ?
સારો મુદ્દો. કન્ફ્યુશિયસે એ જ કહ્યું, ખાલી રિવાજ પાળવાનો અર્થ નથી, એની પાછળની નૈતિક ભાવના સમજવી જરૂરી છે, નહીતર એ પોકળ બની જાય. અને આમાં ફિલિયલ પીટી એટલે કે સંતાનોનો માતા પિતા પ્રત્યેનો આદર અને ફરજ એ બહુ મહત્વનું છે. પરિવારના સંબંધો એ લીનો મુખ્ય ભાગ છે. અને ત્રીજું છે યી.
યી એ શું છે?
યી એટલે ન્યાયીપણું. તમારું નૈતિક હોકાયંત્ર. સાચું શું, ખોટું શું, એનો વિવેક અને હંમેશા સાચાના પક્ષે રહેવું, ભલે પોતાને નુકસાન થાય.
અચ્છા, એટલે કે સિદ્ધાંતો પર અડગ રહેવું. બરાબર. એમનું એક વાક્ય છે, શ્રેષ્ઠ માણસ સમજે છે કે શું સાચું છે, હલકી કક્ષાનો માણસ સમજે છે કે શું વેચાશે.
વાહ! એટલે કે એ સિદ્ધાંતો વેચવાના નથી.
બિલકુલ. અને યી વગર પેલું રેન અને લી એ અધૂરા છે, કદાચ દેખાવડો પણ બની જાય.
એટલે આ ત્રણેય રેન, લી, યી મળીને એક સારા માણસનું નિર્માણ કરે છે અને એનાથી સમાજમાં સુધારો આવે છે.
એકદમ સાચી વાત. વ્યક્તિગત સુધારણા એ જ સામાજિક સંવાદિતાનો પાયો છે. અને આ જ વિચાર એમની રાજકીય ફિલોસોફીમાં પણ દેખાય છે.
કેવી રીતે? શાસન માટે શું કહ્યું એમણે?
એમનું માનવું હતું કે શાસકે તાકાતથી નહીં, પણ નૈતિકતાથી રાજ કરવું જોઈએ. નૈતિક સત્તા સૌથી ઉપર.
એટલે કે રાજા પોતે સારો હોય તો પ્રજા પણ સારી થાય.
હા, જો શાસક પોતે રેન, લી, યી નું પાલન કરે, એક ઉદાહરણ પૂરું પાડે, તો પ્રજા એને અનુસરશે જ. એમણે કહ્યું પણ છે, શાસન કરવું એટલે સુધારવું.
હમ
જો તમે પોતે સાચા માર્ગે ચાલશો તો કોણ ખોટા માર્ગે જવાની હિંમત કરશે?
પણ શું આ થોડું વધારે પડતું આદર્શવાદી નથી લાગતું? ખાલી નૈતિક ઉદાહરણથી કંઈ રાજ ચાલે? કાયદા, સૈન્ય એ બધું ન જોઈએ?
સારો સવાલ છે. કન્ફ્યુશિયસ વાસ્તવિકતાથી અજાણ નહોતા, પણ એમનો ભાર લાંબા ગાળાના સ્થાયી સુધારા પર હતો. ડરાવીને કે સજા આપીને જે શિસ્ત આવે એ ટૂંકા ગાળાની હોય. જ્યારે નૈતિક નેતૃત્વથી જે પ્રભાવ પડે એ ઊંડો અને કાયમી હોય. અને આ સાથે જ એમણે મેરિટોક્રેસી એટલે કે યોગ્યતાશાહીનો વિચાર આપ્યો.
યોગ્યતાશાહી એટલે?
એટલે કે સરકારી પદ કે અધિકાર જન્મ કે વારસાના આધારે નહીં, પણ વ્યક્તિની આવડત, એના જ્ઞાન અને એના નૈતિક ચરિત્રના આધારે મળવા જોઈએ.
આ તો બહુ ક્રાંતિકારી વિચાર કહેવાય એ સમય માટે.
ખરેખર.
અને આ માટે શિક્ષણ ખૂબ જરૂરી છે એમ એ માનતા, જેથી યોગ્ય લોકો તૈયાર થાય. એમણે પરિવારને પણ બહુ મહત્વ આપ્યું. પરિવાર એ સમાજનું નાનું રૂપ છે.
હા, એ વાત તો સાચી છે.
પરિવારમાં જે મૂલ્યો શીખવા મળે, વડીલોનો આદર, જવાબદારી, પ્રેમ, એ જ જાહેર જીવનમાં પણ દેખાવા જોઈએ. શાસક અને પ્રજાનો સંબંધ પિતા-પુત્ર જેવો હોવો જોઈએ, સંભાળ અને આદરવાળો.
પ્રભાવ કેટલો પડ્યો પછી? શું ચીનમાં એ અપનાવાયા?
ઓહ, ખૂબ જ ઊંડો અને લાંબા સમય સુધી ચાલ્યો. ખાસ કરીને હાન રાજવંશ આવ્યો ત્યારથી તો કન્ફ્યુશિયસવાદ રાજ્યનો મુખ્ય આધાર બની ગયો.
અચ્છા.
ચીનની જે પ્રખ્યાત સિવિલ સર્વિસ પરીક્ષાઓ હતી ને, જે સદીઓ સુધી ચાલી, એનો પાયો જ આ યોગ્યતાશાહીના સિદ્ધાંત પર હતો. એટલું જ નહીં, ચીન ઉપરાંત કોરિયા, જાપાન, વિયેતનામ જેવા દેશોની સંસ્કૃતિ, એમની શિક્ષણ પ્રણાલી, એમના કૌટુંબિક મૂલ્યો, આ બધા પર કન્ફ્યુશિયસના વિચારોની ગાઢ અસર જોવા મળે છે. શિક્ષણ અને સ્વસુધારણા, આ બે વસ્તુઓ એમના દર્શનના કેન્દ્રમાં છે.
હા, શિક્ષણની વાત તો આવી આગળ.
પણ શિક્ષણનો હેતુ ખાલી માહિતી ભેગી કરવાનો નથી. એનો અસલી હેતુ છે વ્યક્તિને નૈતિક બનાવવાનો, સારો માણસ બનાવવાનો. અને આ પ્રક્રિયા જીવનભર ચાલે.
શીખવાનું ક્યારેય બંધ ન થાય.
બરાબર. એમણે ચેતવણી પણ આપી હતી, વિચાર્યા વગર શીખવું નકામું છે અને શીખ્યા વગર વિચારવું જોખમી છે. એટલે જ્ઞાન અને મનન બંને જરૂરી છે.
અને સ્વસુધારણા એટલે સેલ્ફ કલ્ટિવેશન.
હા, એટલે સતત પોતાની જાત પર કામ કરવું, પોતાની નૈતિક અને બૌદ્ધિક ક્ષમતાઓ વિકસાવવી, પોતાની ભૂલો સ્વીકારીને એમાંથી શીખવું, વધુ સારા બનવાનો સતત પ્રયાસ.
એટલે જ કદાચ એમણે કહ્યું હશે કે શ્રેષ્ઠ માણસ હંમેશા પોતાની જાત સાથે શાંતિમાં હોય છે, કારણ કે એ સતત સુધારાના પ્રયત્નમાં હોય છે.
બરાબર.
તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો કન્ફ્યુશિયસે વ્યક્તિગત નૈતિકતા એટલે કે રેન, લી અને યીને સમાજ અને રાજકારણના સુધારાનો પાયો ગણ્યો. શિક્ષણ, યોગ્યતાના આધારે સ્થાન અને નેતાઓએ નૈતિક ઉદાહરણ પૂરું પાડવું, આ મુખ્ય વાતો પર એમણે ભાર મૂક્યો.
હા.
એમનો સંદેશો બહુ સીધો પણ ગહન છે. જો વ્યક્તિ સુધરશે તો સમાજ આપોઆપ સુધરશે. અને આ વાત આજે પણ એટલી જ સાચી લાગે છે.
બિલકુલ. અને અંતે એક વિચાર હું મૂકવા માંગીશ.
હા, જરૂર.
કન્ફ્યુશિયસે નેતાઓને નૈતિક રીતે ઉત્તમ હોવા પર ભાર મૂક્યો. આજે આપણે નેતાઓને ઘણીવાર એમની નીતિઓ, એમની સત્તા, એમની સફળતા કે નિષ્ફળતાથી માપીએ છીએ.
હા, એ સાચું છે.
પણ શું આપણે ક્યારે એમને કન્ફ્યુશિયન દૃષ્ટિથી જોવાનો પ્રયાસ કરીએ છીએ? શું એમનામાં રેન એટલે કે કરુણા છે? શું એમના નિર્ણયોમાં યી એટલે કે ન્યાયીપણું દેખાય છે? આજના નેતૃત્વ માટે આ ગુણો કેટલા મહત્વના હોઈ શકે?
આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. આજના નેતાઓએ પણ કદાચ કન્ફ્યુશિયસ પાસેથી ઘણું શીખવા જેવું છે.
કદાચ.
ચાલો ત્યારે આ ઊંડાણપૂર્વકની અને રસપ્રદ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે.
ચોક્કસ.
આવજો.